અમદાવાદની હોસ્પિટલ ખ્યાતિના કાંડ બાદ બદનામીથી બચવા સરકારે હવાતિયા માર્યા હોય તેમ અમદાવાદની ત્રણ અને રાજ્યની સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે, જેમાં સુરતની સનસાઇન ગ્લોબલને પણ સસ્પેન્ડ કરાઈ છે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે, જેમાં રાજ્યની સાત જેટલી હોસ્પિટલોને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે, તો સાથે સાથે ચાર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને પણ સસ્પેન્ડ કરાયા છે. પીએમજેવાય યોજનામાં ખ્યાતિ સહિત સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. સરકારી યોજનાઓનો ગેરઉપયોગ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થતો હતો, જેથી રાજ્ય સરકારની ભારે બદનામી થઈ હતી. ચોમેરથી લોકોના આરોગ્ય અને સરકારને ચૂનો લગાડવાની હોસ્પિટલો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી હતી, ત્યારે છેવટે નાક બચાવવા સરકારે રાજ્યભરની હોસ્પિટલ સામે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને પીએમજેવાય યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ છે. સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે, જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળભળાટ મચી ગઈ છે. સુરતના તબીબ આલમની સાથે સાથે દર્દીઓમાં પણ આ સમાચારને લઈને અનેક પ્રકારનો પ્રત્યાઘાત જોવા મળ્યો હતો. ઘણા દર્દીઓ હાલ હોસ્પિટલમાં સેવા લઈ રહ્યા છે, તેમનું શું કરવું તેને લઈને મૂંઝવણ અનુભવી રહ્યા છે.
બે હજાર સોળ સત્તરથી સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ આયુષ્માન યોજના અને પહેલાંની મા યોજના અંતર્ગત પચાસ હજાર કરતાં વધારે દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરી ચૂક્યું છે. થોડાક મહિનાઓ પહેલાં આયુષ્માન ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટિ જાણવામાં આવેલ, જેના અંતર્ગત સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવન્સ કમિટી દ્વારા, જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ સસ્પેન્શન રિવોક થાય, જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવત મળ્યા રહે. બીજા બધા જ ક્લસ્ટરો જેમ કે હૃદયરોગ, ઓર્થોપેડિક્સ, ડાયાલિસિસ, યુરોલોજી, નેફ્રોલોજીમાં પૂર્વવત આયુષ્માન ભારત યોજના અંતર્ગત નિઃશુલ્ક સારવાર અહીંયા ઉપલબ્ધ જ છે.
ખ્યાતિ હોસ્પિટલના લીધે પણ સીલ મરાઈ રહ્યું છે, તો આપણી હોસ્પિટલ બી એના સાથે શું કરે?
ના, ખ્યાતિ હોસ્પિટલના મામલો અને આ મામલો બંને તદ્દન અલગ છે, એને કોઈ રિલેશન નથી. અને સનશાઇન ગ્લોબલ હોસ્પિટલનો આ જે અ, નિર્ણય હતો એ ખ્યાતિ હોસ્પિટલની મેટર થઈ એના પહેલાનો નિર્ણય છે સરકાર.
તબીબ પણ અહીંયા સેવા કરતા ખ્યાતિ hospital.
Doctor Sanjay Patoliya sunshine global hospital સુરતમાં જેવી રીતે સૌથી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે, એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી વન્સ ઇન અ મંથ એ અહીંયા આગળ આવીને બેરિયાટ્રિક પેશન્ટ્સની સારવાર કરતા હતા.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં છે. પીએમજેવાય યોજનામાં ખ્યાતિ સહિત સાત હોસ્પિટલો સસ્પેન્ડ કરાઈ છે. આરોગ્ય વિભાગે પીએમજેવાય યોજનામાં રાજ્યભરની સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે, જેમાં અમદાવાદની ત્રણ, સુરત, વડોદરા, રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. Bureau report, G twenty news.